Very good morning, Ram Ram, Sitaram, Jai Shri Krishna, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. વાગી ગયા છે કેટલા? જો 7માં 5 કમ છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને મારી લાડોને મેં અહીંયા સુવડાવી છે, કેમ કે એમને રાખતા રાખતા જ મારે કરવાનું હોય, આપણે કંઈ કોઈ હેલ્પ કરાવે એવું તો છે નહીં. સાહેબજી તો એમનામાંથી જ ન પરવારે, ટોયલેટ જાય તો અડધી કલાક, વોશરૂમ જાય તો વોશરૂમ સોરી નાવા જાય તો અડધી કલાક, નાહી ધોઈને ફ્રેશ થઈને આવે ત્યાં કલાક હવા કલાક કરી નાખે. તો આપણે તેમની પાસે આશા રાખવાની નહીં, એકદમ મન કરવા લાગો. અને આ બાજુ આપણી ચા બને છે ને આ બાજુ ચા બને છે ને આ બાજુ બટકા છે. સોરી, અત્યારમાં બોલવામાં લોચા લાગે છે, કેમ કે ખબર નહીં મગજ નથી કામ કરતો અત્યારમાં મારું. અને તમને એવું લાગતું હશે કે પ્રજ્ઞાબેન કેમ ઉઠતા આવે સાબજીનું આમ ને સાબજીનું આમ એમ કે છે, પણ શું થાય ક્યારેક તો કોઈ માણસ થાકે, ક્યારેક એમ થાય કે મને કોઈ રાખવા લાગે કે કરવા લાગે કે એવું કંઈ. તો ચાય આપણે તમે જુઓ થોડીક જ બનાવી આપણા પૂરતી, કેમ કે હવનું કામ હવ કરે ને મેં એવું નક્કી કર્યું. એને ચા પીવી હોય તો એ હાથે બનાવે, મને હેલ્પ કરાવે તો હું ચા બનાવી દઉં, મને હેલ્પ તો કરાવે નહીં તો મારે ચા હું બનાવી દેવી એને. તો મેં કીધું કાંઈ નહીં, આજે એને ચા નથી બનાવી દેવી, હાથે બનાવે ને ચા તો એને થાય કે ના મારે થોડુંક કામમાં હેલ્પ કરવી જોઈએ pragna ને. તો બસ ચલો મારી ચા ને નાસ્તો બની જાય, ચા ઉકળે છે ને બટ કડકડિયા થાય છે ત્યાં સુધીમાં હું ને મારી દીકરી જઈએ દીવાબત્તી કરી લઈએ, ભગવાનજીને મનાવી લઈએ કે ભગવાનજીની આરતી પૂજા કરી લઈએ, કેમ કે દીવાબત્તી આપણા બાકી છે. તો હવેથી નિયમ કર્યો છે કે હું ને સિયા કરીશું જ્યાં સુધી થશે અમારાથી ત્યાં સુધી. હેને સિયા દીકરો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દે માં દીકરો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા તો ચલો હવે ચા ઉકળે છે નહીં થાય છે ને ત્યાં સુધીમાં દીવાબત્તી નીકળ લે, પછી સાબજી આવશે, મીન્સ કે ધવલ આવશે, તમારા બધાને ધવલભાઈ મારા ધવલ આવશે તો તમારા લોકો હારે મુલાકાત કરશે. બાકી હું તો હવે ચારના બટકા બની જશે એટલે નાસ્તો કરવા બેસી જઈશ. તમારે કોઈ નાસ્તા પાણી કરવું હોય તો આવી જજો નાસ્તા પાણી કરવા માટે. અને જોઈએ આજના બ્લોગમાં હું હું ધમાલ થાય છે તો આગળ આગળ કન્ટિન્યુ કરતા રહેજો, બ્લોગ છોડીને ક્યાંય ન જતા, બહુ મજા આવશે તમને આજે.
હે, તને કહું એક વાત કહું, હા અત્યારે મેં પહેર્યું ને એ મને ભીહાતું નહોતું, ભીહાવા માંડ્યું.
બોલો.
હે
ભીહાય ને, હા, સુખિયા માણસની નિશાની છે.
કે તને હું વાંધો છે વળી?
મારા જેવા દુખિયા માણસને કોણ પૂછે?
કા
કાંઈ નહીં, હું તો કાંઈ નથી કહેતી.
હું કાંઈ નહીં તો
હું તો મારે છાશ રેડવી તો મારું કામ કરું, મશીન રાખતા રાખતા
ચા પાણી
બનાવી લ્યો, પીવું હોય તો મેં મારું કરીને ખાઈ લીધું, પી લીધું.
કેમ ભાઈ?
બસ હવનું કામ હવ કરે, મેં એવું નક્કી કર્યું.
તે એવું નક્કી કર્યું એમ
હવ તમારે ખાવું હોય તમારે કરવાનું, મારે ખાવું હોય મારે કરવાનું.
ક્યાંક? હા ના
ક્યાંક ક્યાંક નહીં, તમે મને કાંઈ હેલ્પ કરાવો છે એને રાખવામાં. રાત આખી હું જાગું, દી આખો હું હાચવું.
તો એમને એક કામ કર, મારા ભેગી મોકલી દે થેલામાં પૂરીને.
કે
આવું છે ને મારા દીકરા તારે, હે સિયા આવું છે ને? હા જો આ પાડી એને.
પૂરી નથી મોકલવી, પણ મારું નક્કી કરી નાખવું ઓફિસ તમારે જવાનું થાય ને, તમારે ઓફિસ જવાનું થાય ને, તમારે ભેગી હું હું ઓફિસ આવશે ને સીએ આવશે.
તો હું નક્કી કરી નાખું બોલ. હે હા હા, પછી
તમે અહીંયા આખો દી ઓફિસમાં સિયાને હાસે જો અને હું તમારા ભાગનું કામ કરી.
એવું છે તો સારું. હવાર હવારમાં હાવ ચાલુ કર્યું છે.
મેં કઈ સારું નથી કર્યું. જો કેટલી અહીંયા છે, કેટલી ઉટકવાનું છે, તપેલી ઉટકીને રાખી એટલી દઈ આવી ગઈ એટલે ગઈ અહીંયા આવશે.
કેમ કેટલી
મંડો અહીંથી પકવવાનું, મંડો અહીંથી પીવા.
છે પેલા દૂધ કે નથી?
ઈ તમને ખબર, તમારે જોઈ લેવાનું. મેં સા બનાવ્યો, તમને પૂછો એ બાથરૂમમાં દૂધ છે કે નથી એમ.
એટલે તું
લે કે મને પૂછે દૂધ છે કે નથી. બે આંખો દીધી, બે હાથ દીધા ભગવાને, મંડો જોવા, મંડો કરવા.
પગ દુખે એટલે ને કઈ વાંધો નહીં દોસ્ત.
દોસ્ત દોસ્ત નહીં, મને વાહો દુખે ને લઈએ તમે જ પટ્ટી માર.
તારા હાટું લઈ આવ્યો તો તારા હાટું લઈ આવ્યો ને પટ્ટી તે કીધું તો
મેં મગાવી હતી, મેં કલિયા લગાવી, તમને જ લગાવી.
એ મને તો આવરી અસર થઈ એમાં.
ઈ મારો વાક અવરી અસર કરે એમાં. હાથ તમારો દુખે, વાહ અને પગ દુખે ને તમે પટ્ટી મારો ને અવરી અસર કરે તેમાં મારો વાક. ડોક્ટર દવા દે, તમને મજા ન હોય દવા દે, તો તમને નો હદે તેમાં કઈ ડોક્ટર નો વાક ન આવે. હા,
ડોક્ટર નો વાક નો ઘણા આવે જ છે વાક, છાપા નથી વાગતી.
અહીં મારો તો વાક જ આવે છે ને, મને ઈ જ ખબર છે કે મારો જ વાક આવે છે, ત્યાં જ મને પ્રોબ્લેમ છે. કરવું હું પણ હવે હાલે, ભગવાન તો જોવે છે મારે ઉપર વાળો.
કઈ નહીં, હાલ ચા બનાવી દે મારો.
હું ન બનાવી દઉં, મારે મારું કામ છે.
કેમ
મારે જો છાશ રડે જાય એટલે વાસણ કરવા, શિયાળીએ ત્યાં સુધી મારે કામ કરવાનું હોય, મારે જે કપડાં મશીન કરવા.
સિયા દીકરા ચા બનાવી દે બાપાને. હા, ચા બનાવી દે છે. હા, જો
ઈ નો ચા બનાવી દે કોઈ.
જો ભાઈ એમને જો એને મજા આવી, જોઈ કે હું બનાવી દઈશ બાપા કે તમે ન ટેન્શન.
હા તો બનાવી, હા તો બનાવી દે. એમ કયો તપેલી દે શિયાળ.
એ તો અટાણ નથી એટલે નાની છે એટલે.
મોટી સાઈઝ મારી દીકરી કે તમારી એકની થોડી છે.
હા તો બસ, તો મને બનાવી જ દેશે એ.
હા તો ભલે બનાવી દે, પણ હું ક્યાં ના પાડું છું.
હો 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 માં દીકરા
એ તો લાંબા ટાઈમ.
તો કઈ વાંધો નહીં. ઘડીક વાર મૂડ બધાના સિરિયસ થઈ ગયા છે, મેં બી પણ અમે સિરિયસ નહોતા, અમે ખાલી એમને પ્રેન્ક કરતા હતા. કારણ કે દૂધ હતું નહીં. ગઈકાલ સાંજે મને કીધું હતું એમને કે દૂધ નથી, દૂધ લેતા આવજો. તો આપણે જ્યારે પેલા સ્પેક લેવા ગયા ત્યારે દૂધ લેવાનું કીધું હતું, પણ આપણે ભૂલી ગયા અને દૂધ એમના એક પૂરતું હતું. ને સિયાબેન જાગતા હતા તો કે ત્યાં સુધીમાં સિયાબેન જાગે ને ત્યાં સુધીમાં કે હું મારો ચા પાણી નાસ્તો ને બધું તૈયાર કરી લઉં ને કરી લઉં નાસ્તો, અને સાબજીનો પછી કે ફ્રી થઈને દૂધ લઈ આવી કે પછી હું ચા બનાવી દઉં. તો આવો કંઈક સવાર સવારમાં પ્રેન્ક હતો આપણો. તમને લોકોને ગમ્યો કે નહીં તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. કેમ
યસ, અને બાકી છાશ રેડાઈ ગઈ છે આપણી ઓલરેડી. અને મૂડ નહોતો પણ ચા બનાવતી હતી ને તો પછી એવું લાગ્યું કે લાય લાંબા ટાઈમ થયા તમે કોઈ આવું કઈ જોયું નથી, એટલે મેં કીધું જરાક આપીએ, થોડીક મજા આવે છે કે કેમ થઈ છે વિડીયોમાં, એટલા માટે બસ ખાલી એવું કર્યું જરાક જરાક આમ. બાકી સિયા નાની છે તો હવે એ વસ્તુ મસ્તીમાં પણ નહીં કરવાની. પણ આજે થઈ ગયું તો થઈ ગયું. પછી જયારે સિયાને નાસ્તો કરવા લઈને બેઠી ને ખોળામાં, ત્યારે યાદ આવ્યું, મેં કીધું હવે મારા ખોળામાં સિયા છે, હવે આ વસ્તુ ન કરવી જોઈએ. પણ સોરી, આજે થઈ ગયું, હવે આવું નહીં કરીએ ફરીથી ક્યારેય.
તો આપણે દૂધ લઈને આવી ગયા છીએ. સાથે સાથે સિયાબેનને પણ સવાર સવારમાં બજાર દેખાઈ જાય અને મજા આવી એમને પણ. પણ ઘરે આવતાની વેત pragna જેવો ચા મૂક્યો અને પકાવવા લાગી ત્યાં તો અમારે સિયાબેન પાછા ને કીધે ચડી ગયા, કારણ કે વહેલા જઈ ગયા હતા તો એમને સુવાનો ટાઈમ થઈ ગયો હતો ને સાથે સાથે થોડી કે એવી ભૂખ લાગી ગઈ છે. એટલે અમારે બધું થયું ભેગું, નીંદર ને ભૂખ ભેગી થાય એટલે પછી અમારે સિયાબેન કોઈ ના નહીં. તો ચા પકાવવાનો વેત નો રહ્યો pragna નો, અને આપણે આવી જવું પડ્યું અહીંયા. તો હવે ચા પાણી પી લઈ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. સવાર સવારમાં લાગે છે અહીંયા ઢોકળાનો આથો પણ, જે આપને બિલકુલ નથી ભાવતા. એની અંદર છાશ એડ કરી છે, હળદર અને સોડા, નમક એવું છે, અને ગરમ પાણી.
નમક સોડાનું હોય.
બસ આ રીતના આથો લઈ લીધો છે. અને આ ઢોકળા હવે ક્યારે સાંજે બનવાના છે?
યસ, તમારે પણ ખાવાના.
તો આપણામાં નહીં, જરા પણ નહીં, એવું તો નહીં જ ચાલે.
તો હું હમણાં કચરામાં જવા દઈશ હાથ.
એમ કચરામાં જવા દઈશ એવી ડાઈ દઈશ, ડાઈ કીધું
હાવ તમે કયો, આનાનું મારે શું કરવું કયો તમારે?
કઈ નહીં, મસ્ત મજાનું હવાને ફેંકી અને ઢાંકી દેવાનું છે. એટલે આથો આવી જાય ને એટલે એની ઉપર ફૂગ આવી જાય, ફૂગ ઈસ્ટ શું કે, પછી જ આના ઢોકળા બને, ત્યાં સુધી ન બને. કેમ? ગુડ ઇવનિંગ ને આપણે બસ પહોંચી આવ્યા છીએ ઘરે. અને સવારના પોરમાં જે પેલું બધું ઘુમડાતું ઘુમડાતું હતું એ બધું અત્યારે તૈયાર થઈ ગયું. બાકીનું વચ્ચેના સમયમાં બ્રેક હતો. કેમ?
યસ, મહેમાન આવી ગયા હતા એટલે કઈ કન્ટિન્યુ કર્યું નહોતું.
હું યસ. ના, આવો કંઈક પીળા હળદર જેવો આથો આવ્યો છે આપણો. ના, અહીંયા પ્લેટમાં ઘી લગાડ્યું છે, ઘી. હે તો
ઘી હોય, તેલ છે, તેલ છે હું તો.
ઓકે.
અને મહેમાન આવ્યા હતા મોંઘેરા, જે કહું ને કે 8 વર્ષે મારી ઘરે આવ્યા. એટલે આપણે આ વખતે કઈ શૂટ બૂટ કર્યું નહોતું. મેં કીધું છે કે ફરી પાછા આવો ને ત્યારે આપણે કરીશું. તો કે ચોક્કસથી, અને ધવલ હશે ઘરે ત્યારે હું આવીશ, જમવાનું ને એવું આયોજન કરશું, એવું બધું કીધું છે. એવું જોઈએ હું કરે.
માપે રાખ, માપે રાખ, આમાં બધું પછી પગ નથી આમ મંડાતો મારો સવારે ખરેખર.
તમારે ક્યાં ખાવ? તમે ના જ પાડી દીધી અત્યારે.
હા, તો મેં થોડાક ખાવાનું કીધું તું કઈ નહીં, તું નહીં દેવું તો નહીં ખાવું, બીજું હું.
મારો ન દેવાનો પ્લાન ન હોય તો મેં એટલું પલાયરું ન હોય, પણ તમે ના પાડી દીધી કે હું નહીં ખાઉં.
એ તો આપણે સવારે વાત જ એમ હતી.
અને પેલા કર્યા હતા તો ના પાડી હતી, પછી કેવાનું થાળી બની ગઈ હતી, ખાવા બેસી ગયા હતા, એટલે મેં આ વખતે કર્યા.
એક તો પગ દુખે છે ને માથે જતા પેન્યું
એ કાલ પટ્ટી ચોટાડીને કર્યું, નકર કાંઈ નહોતું.
તંબુરો
તંબુરો તંબુરો નહીં, તંબુરો નો આવે, કાંઈ નો આવે એવું
તો હું હવે. આમે લીંબુ નાખ્યું કે પાણી ઉકાળે છે એમાં
નહીં. એમાં છોટલું નાખવાનું, એમાં કાંઈ લીંબુ નથી નાખ્યું.
એવું. બસ તો હાલો આપણી આ ડીશું થઈ ગઈ તૈયાર. એટલે કેટલા વાગે? એટલે ઘડિયાળ તો નથી આમાં.
ઘડિયાળ ક્યાં ગરી?
ઘડિયાળનો વેત ક્યાં ગયો?
પછી આપણે જવાનું છે ગામમાં, તો કીધું ગામમાંથી કંઈક મસ્ત મજાનું આપણે ખાતા આવશું ને લેતા આવશું ને એવું બધું કરતા રહેશું.
ના લેતું નથી આવું, તમે ખાઈને આવો તો અમારે નથી થવું.
કે
મારે ઢોકળા હોય તમને ખબર છે, અમારે કાંઈ ન જોઈએ.
તો કઈ નહીં થયું, કારણ કે આપણે જે ચશ્માની જોડી આપી હતી એ ચશ્માની જોડી લેવા જવાની છે. અત્યારે આપણે ડાયરેક્ટ જતા હતા તો આ મેમ સાહેબે ના પાડી દીધી, નથી જવું, માપે રાખી દે, માપે રાખી દે બધું.
હા પણ અટાણે ટાઈમે આવો તો હું રસોઈને એવું કરું. ક્યાં છે માપે? આમાં શું છે?
આ
આ કેટલી છે આમ જો, આના કરતા તો બીજા બધા આપણા કરતા જાજી નાખતા.
બસ એ ભલે બીજા ભલે વધારે નાખે, આપણે નથી નાખવી,
મારે ક્યાં નાખવી છે?
પછી તકલીફ પડે છે. તકલીફ પડે છે એમાં સમજાઈ ગયું હોય તો કમેન્ટ્સ કરજો, બીજું કઈ નહીં.
બધાય સમજાઈ ગયું હોય, એ સમજાવવાનું ન હોય, બધાને સમજાઈ જ ગયું હોય, સમજાવવાનું ન હોય.
હે
હા,
તો અહીંયા હવે વજન એક મુકાઈ ગયો છે મણ એકનો, જોઈએ છે કેટલી વારમાં તૈયાર થાય છે આપણા ઢોકળા.
આજ તો સિયાને બે વાર માર્કેટ લઈને જઈએ, આજ સિયાને બે વાર માર્કેટ લઈને જઈએ ફ્રૂટ ને લેવા.
હે કેમ એવું છે? ના એમને ટેટી કેમ આવડી આવડી જ આવે છે બજારની,
હજી સીઝન નહીં ચાલુ થઈ ને પૂરી.
તો મીઠી હશે
મસ્ત મીઠી છે એવું કીધું એમને. 50ની કિલો રેટી, 50ના કિલો. હા, ઓરેન્જ છે, બાલદાના સંતરા 50ના કિલો, 120ની કિલો ગુલાબ અને 80ના કિલો દાળ, દાડમ નહીં જામફળ.
માલદા. દ્રાક્ષ એવું.
120ની કિલો ગુલાબ દ્રાક્ષ અને 50ની કિલો રેટી. બોર 80ના કિલો બે, એક 80ના અને એક 60ના.
ચણા
ચણા 80ના કિલો.
આજે ચોકમાં 80 ના 500 દે બોલ.
તમે લ્યો અહીંયાથી
આપણે ઈ જો ઉભા રહ્યું. આ જોશીપુરા માર્કેટના ચણા છે. આમાં જોઈ લો, આ બધું મિક્સ ભાજી પાલો છે, પીળા અને લીલા ને એવું. અને હું લઈ આવું ને એકદમ લીલવણી હોય છે.
ડબલ ભાવ દઈને લેવો એટલે ખારા કયો ને પેંડી મને કોણ રાખે કે બે ગયા ન.
હા
અને આ બાચકું આખું ઠેલું હતું, એટલા શેણા હતા ને એમાંથી નહીં નથી લેવી, આખી રેકડી ભરી હતી ને એમાં જ લીધા.
હશે તો બીજું હું મેં ખાઈ લીધું એટલે જ કહું છું.
અને એક દાણો ખાઈ જવો પેલો સારો ન લાગે તો અનુભવ ને તમને કઈ હું શેકી નાખે વાઈટ પછી લઈ આવે ને બીજી
નહીં એમ આજ પછી લઈ આવે ને બીજી, જોઈ લે જોઈ લે આવો.
તમને બીજી કોઈ લઈ દે ને તો ભલે, બાકી હું ન લઈ દઉં કોઈ.
આજે અમારું સવારનું છે ને આમનો માલે છે. સવારે થોડું ખોટું હતું, અત્યારે થોડું ખાસું ખાસું થઈ ગયું લાગે.
તમે કરો છો આંસુ આંસુ કઈ નથી.
હાલો તો મહાદેવજીની આરતી થઈ ગઈ છે ચાલુ, તો આપણે દીવાબત્તી પણ કરી લઈએ પછી મળીએ છીએ ખાવા ટાણે. લાસ્ટમાં મળ્યા ત્યારે કીધું હતું કે જમવા ટાઈમે મળીશું, પણ જમવા ટાઈમે કંઈ આપણી પાસે એટલો સમય ન રહ્યો, ફટાફટથી જમવું પડ્યું ને એવું બધું કરવું પડ્યું હતું, એટલે કંઈ આપણે મુલાકાત નહોતી થઈ શકી. પણ અત્યારે હવે ઓલરેડી 8:30 કે 8:45નો સમય થઈ ગયો છે અને બસ સિયાબેનને સૂઈ ગયા છે, pragna સૂઈ ગઈ છે અને આપણે બંદા એકલા જાગીએ છીએ, કારણ કે વિડીયોનું ને એવું બધું કામકાજ આપણે કરવાનું છે. તો કીધું ચલો ફટાફટ એ કામ બધું પતાવી લઈએ અને પછી આપણે પણ સૂઈ જઈએ. પણ છેલ્લા ઘણા સમયથી આપણે સુવિચાર આમ ડેઈલી જે રૂટીનમાં આપણે દરરોજ કરતા હતા એ મુકાઈ ગયું છે. તો આજે પાછું આપને એક સુવિચાર યાદ આવી ગયો છે, મીન્સ કે આપણે વાંચેલો છે એક જગ્યાએ અને બહુ મસ્ત સુવિચાર છે. તો અત્યારે અચાનકથી યાદ આવી ગયો તો કીધું ચલો બ્લોગને પૂરો કરીએ, એની સાથે સાથે એ સુવિચાર પણ તમારા લોકો સાથે આપણે શેર કરી અને પછી બ્લોગ પૂરો કરીએ. સુવિચાર જેમને સમજાય એમને વંદન છે, લાખ લાખ વંદન છે. બાકી એ સુવિચાર ઉપર મનોમંથન કરજો તમે લોકોને, કમેન્ટ્સ પણ કરજો, પછી મને જણાવજો કમેન્ટ્સમાં કે તમને લોકોને સુવિચાર કેવો લાગે છે. કારણ કે સુવિચાર જ કંઈક એ રીતનો છે કે ના, મને તો આમ કહીએ ને કે દિલમાં લાગી ગયો એ સુવિચાર તો પણ ચાલે એવું છે. અને તમે લોકો સાંભળશો તો તમે લોકો પણ કહેશો કે ના, સાચી વાત છે. તો હવે વધારે કંઈ લાંબી લપચપ નથી કરવી અને તમારા લોકો સાથે ડાયરેક્ટલી આપણે સુવિચાર શેર કરી લઈએ. તો માણસ જ્યારથી ત્રાજવાને બદલે ઇલેક્ટ્રિક કાંટો વાપરતો થયો છે ને સાહેબ, ત્યારથી નમતું જોખવાનું ભૂલી ગયો છે. શું કહેવું તમારે આ બાબતે? તો એ બાબતે તમારે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવવાનું છે. નમતું જોખવાનું મીન્સ કે વસ્તુ કે એવું કંઈ નહીં, હું ચોખવટ પાડી જ દઉં. કોઈ પણ વાત એવી બની હોય તો ત્યારે બસ બે જણ આમ લડાઈ કરતા હોય ને તો એકબીજા આમ નમતું જોખે તો એ લડાઈનો અંત ત્યાં ને ત્યાં આવી જતો હોય છે. પણ ના, ઓલો કહે કે હું સાચો ને ઓલો કહે કે હું સાચો, તો ત્યાં ને ત્યાં પછી એ વાત એમનેમ ચોંટી રહેતી હોય છે. તો બસ આવો કંઈક સુવિચાર હતો અને તમને લોકોને પસંદ આવ્યો કે નહીં એ તમારે કોમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. અને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.